નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. ભારતીય કિસાન સંઘ અબડાસા દ્વારા મામલતદાર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં નર્મદાની sub canal, Dudhai sub branch canal અને મોડકુબાથી અબડાસા અને ટપર કેનાલનું સત્વરે કાર્ય ચાલુ થાય એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં અબડાસાના મૂળ મુદ્દાઓ જીઈબી દ્વારા કનેક્શન ન મળતું અને દરેક સિઝનેબલ પાકમાં પૂરક ખાતરોની અછત નિવારવા માટે અબડાસા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં અબડાસાના કિસાન સંઘના પ્રમુખ ખેંગારભાઈ ગઢવી તેમજ અબડાસાના સૌ ખેડૂતો તેમજ હોદ્દેદારો જોડાયા હતા.
રોજ તારીખ સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ અખિલ ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ અબડાસા તાલુકા ભારતીય કિસાન સંઘ મામલતદાર સાહેબ મારફતે શ્રી મુખ્યમંત્રી સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે દુધઈ સબ બ્રાન્ચ કેનાલનું કામ જે અત્યારે જેમનું ટેન્ડર રદ કરવામાં આવ્યું છે તેને મૂળ યોજનાના ભાગરૂપે સંપૂર્ણપણે સત્વરે ચાલુ કરવામાં આવે. સાથે સાથે અબડાસાના મૂળ પ્રશ્નોને લગતા એક જીબીને લગતો પ્રશ્ન છે, જેમાં નવા કનેક્શનો ખેડૂતોને મળતા નથી, કંપનીઓના ઊભા ઊભા મોટા મોટા ટાવરો ખોડવામાં આવે છે, તો કંપનીઓ અને જીબીને ખેડૂતોને ઓરમાયું વર્તન શું કામ, એ અમારો એક મુખ્ય પ્રશ્ન છે. અબડાસામાં એવો બીજો પ્રશ્ન કે જ્યારે પણ નવી સિઝન ચાલુ થાય ત્યારે ખાતરની અછત સર્જાય, તો આપ સાહેબશ્રીને અમારી વિનંતી છે કે અબડાસા એ રોકડિયા પાકોનું હબ છે, જેના માટે દરેક સિઝનમાં અલગ અલગ પાકેનું પાકોનું વાવેતર ખેડૂતો કરે છે, તો એ દરેક પાકોને પૂરક ખાતર તરીકે જે રાસાયણિક ખાતરો મળે મળવા જોઈએ જે મળતા નથી, તો એમની પણ અમારી એક વિનંતી છે કે એના ઉપર પણ સત્વરે ધ્યાન દેવામાં આવે અને નવી સિઝન ચાલુ થાય ત્યારે ખાતરની પૂર્તિઓ પણ કરવામાં આવે.